સૌથી મોટું કોઈ દાન હોય તો તે રક્તદાન છે, જેના કારણે લોકો રક્તદાન કરી જરૂરિયાતમંદ વ્યક્તિને નવું જીવન આપે છે. જોકે રક્તદાન કરવાનો સૌથી નોંધપાત્ર ફાયદો એ છે કે તમે કોઈકનું જીવન બચાવી શકો છો.
આપત્તિઓ, આફતો અને જીવલેણ રોગોમાં અટવાયેલા લોકો લોહી ચડાવીને લાંબુ જીવન જીવી શકે છે. ઘણા લોકો માટે તે જીવલેણ અકસ્માતો અને આઘાતથી થતા મૃત્યુને રોકવામાં મદદ કરી શકે છે. જ્યારે તમે લોકોને મદદ કરશો ત્યારે તમારા પોતાના શરીર માટે પણ અનેક ફાયદાઓ તો છે. માટે લોકો રક્તદાન રૂપી માનવીય સેવામાં પોતાનો ફાળો આપતા હોય છે. આમ રક્તદાન એ જ મહાદાન એ સ્લોગન સાથે બહુચર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ડીસામાં આજ રોજ કરવામાં આવ્યું છે, જેમાં બહુચર બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા ગત વર્ષે 551 યુનિટ જેટલું બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. જો કે આ વખતે એક નવા કીર્તિમાન સાથે 751 યુનિટ બ્લડ એકત્ર કરવાનો એક મોટો રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. બ્લડ ડોનેશન કેમ્પ માટે શુભમ પાર્ટીની બાજુમાં સ્થળ પસંદ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રવીણભાઈ માળી, નગરપાલિકાના પ્રમુખ નીતાબેન ઠક્કર, નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર, પૂર્વ વેર હાઉસિંગ ચેરમેન મગનલાલ માળી, શહેર ભાજપ પ્રમુખ વર્ષાબેન પટેલ તેમજ યુવાનો હાજર રહ્યા હતા. આ camp Gayatri voluntary blood bank અને બનાસ વોલેન્ટરી બ્લડ બેંકના સહકારથી કરવામાં આવ્યો છે. જો કે આ વખતે 751 યુનિટ બ્લડ એકત્રના બનનાર નવીન કીર્તિમાન જરૂરિયાતમંદ લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થાય તેવું લાગી રહ્યું છે.
આજે શ્રી બહુચર બ્લડ ડોનેશનનું કાર્યક્રમનું આયોજન કર્યું છે. એમાં મુખ્ય મારા ભાઈ શ્રી વિજયભાઈ ઠાકોર અને કનુભાઈ દ્વારા આજે બ્લડ ડોનેશન કાર્યક્રમ કર્યો છે અને આ બીજા વર્ષમાં પ્રવેશ કર્યો છે. અને પહેલા વખતે અમે 600થી 700 વોટર વચ્ચેનું આયોજન કર્યું હતું. આ વખતે પણ અમારો ટાર્ગેટ 700 સુધીનો છે અને આ વખતે બધા મહેમાનો જે પધારે છે એમનું પણ હાર્દિક સ્વાગત કરું છું અને બ્લડ આલવાનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.